તો હેલો ટી ફેમિલી, કેમ છે બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, અત્યારે નહીં ધોઈને આપણે રેડી થઈ ગયા છીએ. કાલે બધું જાગરણ હતું પણ આપણે નતા જાગ્યા, બાર વાગ્યા સુધી જાગ્યા હતા, પછી સૂઈ જતા. અને આજે અમારા ઘેર કુવાસીઓ જમવાનું રાખ્યું છે, સોડીઓનું જમવાનું. તો અત્યારે હું જઉં છું બજારમાં, શું કહેવાય આપણે મોહનથાળ અને ખમણને બધું લેવા જાઉં છું. તો અત્યારે હું જમના મૂકી આવું પહેલાં બજારમાં, એને હોસ્પિટલ, અને પછી આપણે અહીંથી લેવા જઈશું. તો જો ગાઈસ, આજે ભાઈબંધની એક્ટિવા લઈને આવ્યો છું. કાલે બાઇક લઈ ગયો છે બહાર. ના ચાલવા જઈએ એક્ટિવાની. જમના નામ આપણે મૂકતા આવીએ. અત્યારે રવિવાર પણ ચાલુ છે ગાઈસ. તો હવે આપણે મૂકવા જઈએ હોય પેલા. નહીં ચોકડી હેડે વહેલા વહેલા.
ગુડ મોર્નિંગ. કોણ કરવા
આજે બધું કમ એમ પડી, લુકડો ધોવાનું તો
બધવાનું હવે ધોવા બે હું
ખાવાનું બનાવે કે નહીં એવું. તો ગાઈસ, ઘેરથી નીકળી જાય છીએ જમના હું. અને આ ગાઈસ અમારા જૂની સ્કૂલ છે. હું અને જમના બે અમે ભણ્યા રહે, રશ્મિકા ત્રણ જણા અને વિરમ અમે બહાર મૂક્યો થોડો આગળ સારી સ્કૂલમાં મૂક્યો. તો ગાઈસ, જમનાને આપણે ચોકડી પર ઉતારીએ છીએ. મારે ચોકડી જવું છે લેવા, તો હવે હું જમનાને ઉતારીને જાઉં. હું જાઉં છું એ જાય. તો ગાઈસ, ખમણ ને બધું લઈ લીધું છે, મોહનથાળ ને એવું બધું. હવે આપણે જઈએ છીએ નાસ્તો કરવા માટે બજારમાં. ભૂખ લાગી છે ગાઈસ સવારમાં, તો નાસ્તો કરતા આવીએ આપણે. તો ગાઈસ, નાસ્તો બાસ્તો કરીને આપણે નીકળી ગયા હતા ઘર તરફ જવા માટે. તો ગાઈસ, ફાઇનલી હું ઘેર આવી ગયો છું. હવે જઈએ અંદર આપણે. તો મમ્મી તો બીજા પપ્પા મરચાં ને બધું કાપી છે અને પૂજાને તો શું કરો. તો ગાઈસ, પંચર પડી છે અને પૂજાના કાકા આવ્યા હતા.
ઊંઘમાં જગાડ્યો મને તો.
ગાઈસ, પંચર પંચર કરાવીને કાકાને મોકલી દીધા. ઈવાના જો જવાનું તો કર ને, હું હવે જઉં છું ઘેર. તો જો ગાઈસ, આ છે હરીભાનું ઘર અને જે ચાનું એટલે શું કહેવાય ડાળું છે આખું. અને હવે અહીંથી આપણે નીકળી જઈશું ઘેર. અહીંથી આપણે ગાઈસ ઘર નજીક જ થાય. પૂરી થઈ ગઈ બધી, બધું હક બાકી છે.
પૂરી બાકી કરી.
એ આવત છે.
ફઈને આ હતા તે રાખડી બધી છે આપણને રક્ષાબંધન ઈવાના આવા એવું નહોતું એટલે વહેલા આવ્યા હતા ફઈને ને ફુવાને. હજુ તો આપણી ફઈઓને બધા હવા આવશે. આ તો આપણા રોસ્ટીના ફઈ છે, એ આપણે જ ફઈ છીએ. તો જઈએ આપણે ઘરમાં હવે પાછા. તો જો ગાઈસ, બધા છોકરા ભેગા થઈ જશે કુવાસીઓ બધી. આ કુવાસી જ છે, સોડી જ છે નહીં? બોલો કે જગ્યા
ગુડ આફ્ટરનૂન ગાઈસ. હે ને રસિકા ઘેર જમવા લાગ્યું કે એમાં શીખર હું થયું તે જમવા લાગ્યું.
હા.
હમ આ કે મેં ઘેર એ જવાનું, મને ઘેર જવાનું.
હમ બે જગ્યા એને ઉજવે ઉજવી એને
તમારું છું.
અમારી એકદમ ખાલી ખવડાવીએ છીએ. દર સાલ અમે સોડીને ખવડાવીએ છીએ.
હા, અને પેલી વખતે ખવડાય છે ખબર ને?
હા, પેલી નતું ખવડાય મેં તો પછી તને
પેલી દાડા ધને વળી આપણે તું પપી તો
હમ પબી જા, પબી જા, લેતા જા, લેતા જા, જા લેતા જા, કમો લેતા જા, લેતા ગમે તે લેતા લેતા જાઓ, બંધ ભૂલતે નહીં.
આઈ રહ્યો ઘેર. એ ના થોડા ઘેર હવે આપણે બે લેતા હું ઘરે નાખું પેલું.
પછી બાકી પૂરીઓ તે આખું બધા એ કોઈ તો કોઈ સમજતા જ નહીં કે કોઈ રહીએ એમ. એ તો લોકો ટેવ છે તો. તો જો ગાઈસ, ફુવાન પપ્પાની વાતો કરી છે. પપીતા એ રોજે રોજે રોજે
ગોળી મારજી હવે રોજે. લે તો રોવા લે પકડ આ તો રોવા પાડ પાહા રોજે જતો રે ગયા બે જતો રે.
પકડ નહીં રોવા, પકડ રોવા. હા હવે આ તારી તારી પાર વિડીયો બનાવો. તારી પાર, તારી પાર, તારી પાર, તાળી હાલ.
તાળી હાલ તાળી હાલ તાળી હાલ ઓમાલ ઓમાલ
આઠ રોજે રોજે બંકો આવ્યો.
બંકો આવ્યો.
ઓને માર દે, માર દે, થાપ માર દે. હા, તો જો ગાઈસ, બધા ખાવા બેસી જશે કુવાસી. એ તું ખાવા બેસી ગયો? હા, ભૂખ લાગી? હા, આમ તાકજે, આમ તાકજે.
હા, કઈ દે ઓબા.
થઈ ગયું છે ચમકો. મારે જવું છે વાકુડા જોડે ટ્રેક્ટર શીખવા. ટ્રેક્ટર આવડે પણ થોડા હાથ ફ્રી કરીએ. લાયસન્સ કઢાવવા જવું તો ખાઈ લઈએ પેલા આપણે. તો જો ગાઈસ, વાઘુ આવી ગયા છીએ હવે. લે ઘેર મૂકી દઈએ. હવે આપણે જઈએ વાઘુના ક્ષેત્રમાં. ટ્રેક્ટર આવડે પછી આમ લ્યો. તો ગાઈસ, હું અને વાઘુજીના નીકળી ગયા છીએ ખેતરમાં જવા માટે.
તો ગાઈઝ, ફાઇનલી આપણે હવે પહોંચવા આવ્યા છીએ વાઘુજીના ખેતરમાં. પછી શેડીશું આપણે. ફાઇનલી આપણા વાઘુજી ખેતરમાં આવી ગયા છીએ. ખેતર પેલું ખેતર, ચાર કોઈ ખેતર ખેતર વાઘુજી શું કહેવાય વાઘુજી? વાઘુજીની પાડી આવી.
મારી ભેંસ ના કે.
તો હવે ગાઈસ, આપણે પાણી બોણી પીને પછી ચાલુ કરીએ કામકાજ. તો જો ગાઈસ, વાઘુજીએ ચાલુ કરી દીધું છે શેરવાનું, પલાવ મારવાનું પલાવ. ખરા બપોરે અઢી વાગે ચાલુ કર્યું છે ગાઈસ અમે અત્યારે. તો જો ગાઈસ, આપણે ટ્રેક્ટર ઉપર બેઠી છીએ, વાઘુબા હમું કરી છે. થોડો હરખે આવતી નહીં એટલા. તો ગાઈસ, ટ્રેક્ટર ચલાવ્યું પણ પાછળ આપણે રિવર્સમાં લાવીએ ને તે ઓર જલાઈ જાય છે મારા ને વાઘુને એવું થાય છે એમ. અને ગાઈસ, જુઓ, બીજું બતાવું તમને. પાછળ જુઓ, જબરજસ્ત અંધારી છે. જો કેવું કાળા એકદમ આ ખેતેલું માથે પડશે હવે, શેડેલું આખું પલાવ મારેલું. અને જો ગાઈસ, અંધારામાં તો હવે જબરજસ્ત અંધાર્યું છે. ચારે કોર ફાદર કાળા કાળા થઈ ગયા જો ગાઈસ. અને વાઘુજી આવી છે. તો જો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે અને ખેતવાનું શેડવાનું ચાલુ છે, પલાવ મારવાનું. જુઓ, ચાલુ વરસાદમાં પટાઈ દેવાનું બધું, જેટલું બને એટલું પટાઈને ઘેર જઈએ. વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. ગાઈસ, બધું શેડી દીધું છે ને હવે આપણે નીકળી વસી જાવ તો. ગાઈસ, આપણે પાછળથી લઈને જઈએ છીએ ચોકડાની શેકો ને બધું. માગણ બરોબરથી લાવ્યા હતા આપણે.